ચાણસદ દર્શન યાત્રા. પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણની ઈચ્છાથી સાક્ષાત અક્ષર બ્રહ્મ અનંત જીવોના કલ્યાણ કરવા આ લોકમાં ચાણસદ ગામમાં અવતર્યા, જેઓ વિશ્વવંદનીય સંત વિભૂતિ બ્રહ્મ સ્વરૂપ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ તરીકે વિશ્વવિખ્યાત થયા. સૌને શાંતિ પમાડતા તેઓ બાળપણમાં શાંતિલાલ નામે ઓળખાયા. આવો આપણે પણ શાંતિના ધામ ચાણસદની દર્શન યાત્રા કરીએ.
એવા સંત હરીને પ્યારા રે, એવા સંત હરીને પ્યારા રે. તેથી ઘડીએ ન રહે વાલો ન્યારા રે, તેથી ઘડીએ ન રહે વાલો ન્યારા રે. એવા સંત હરીને પ્યારા રે, એવા સંત હરીને પ્યારા રે. મહિમા હરિનો સારી પેઠે જાણે, મન અભિમાન તેનો લેશ ન આણે. મહિમા હરિનો સારી પેઠે જાણે, મન અભિમાન તેનો લેશ ન આણે. હારે રહે બ્રહ્મ સ્વરૂપ મત વાલા રે. હારે રહે બ્રહ્મ સ્વરૂપ મત વાલા રે. એવા સંત હરીને પ્યારા રે. એવા સંત હરીને પ્યારા રે. નાના મોટા ભજે જે હરીને, મન કર્મ વચને દ્રઢ કરીને. નાના મોટા ભજે જે હરીને, મન કર્મ વચને દ્રઢ કરીને, હારે તેને પોતાના કરતા જાણે સારા રે. હારે તેને પોતાના એવા સંત હરીને પ્યારા રે. સંત હરીને પ્યારા રે.
મહાતીર્થધામ ચાણસદમાં પવિત્ર નારાયણ સરોવર પધાર્યા છો. આપ તમામનું હાર્દિક સ્વાગત કરીએ છીએ સમગ્ર ચાણસદ ગામ વતી અને તમામને જય સ્વામિનારાયણ. આ વિશ્વવંદનીય સાધુતા શિરોમણી પ્રાતઃસ્મરણીય બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજનું આ જન્મસ્થાન છે, પ્રાગટ્ય સ્થાન છે. આ જન્મસ્થાનમાં તમામના શુભ સંકલ્પો અહીંયા સાકાર થાય છે. જો આપ પણ કોલેજમાંથી તમારા મનમાં જે કંઈ શુભ સંકલ્પો હોય તો આ પ્રાગટ્ય સ્થાનમાં, પવિત્ર સ્થાનમાં તમારે રજૂ કરવાના. ચોક્કસ તમારા શુભ સંકલ્પો સાકાર થાય છે. કોઈને વિઝા પ્રાપ્ત કરવાના હોય, કોઈને પરદેશ જવાનું હોય, કોઈને પરિવારના પ્રશ્નો હોય, કોઈને ગમે તે પ્રશ્નો હોય, કૌટુંબિક, સામાજિક, રાજકીય કોઈ પણ અને શરીરને લગતા પણ, તે બધા જ પ્રશ્નો અહીંયા હલ થાય છે. શ્રદ્ધા અને ભક્તિથી આપણે કરેલા જે સંકલ્પો છે એ આ જગ્યા પર સાકાર થાય. અહીંયા આગળ પૂજ્ય બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજનું આ પ્રાગટ્ય સ્થાન. એમનું બાળપણનું નામ શાંતિ ભગત હતું અને એમના નામ પ્રમાણે ગુણ હતા. એ પોતે શાંતિના ચાહક હતા. જો અક્ષરધામમાં આતંકવાદી હુમલો થયો, પણ અત્યારે બાપાએ એટલું કીધું હોત કે જેણે આ કર્યું છે એ લોકોનો બદલો લો, તો શું થાત? ગુજરાત ભડકે બળત ને. બધા ખાલી રાહત જોતા હતા પ્રમુખ સ્વામીની કે ક્યારે એવું કહે કે તમે આનો બદલો લો. પણ એમણે શું કીધું કે જેણે કર્યું છે એનું ભગવાન ભલું કરે. તો બીજાના સુખમાં સુખ, બીજાના દુઃખમાં દુઃખ, બરાબર, બીજાના ભલામાં જ આપણું ભલું, આ જીવન મંત્ર હતો બાપાનો. એટલે એમણે કહ્યું કે આપણે ચાલો, જે આતંકવાદીઓ અહીંયા ગયા છે, મરી ગયા છે, એ લોકોનું પણ ભલું થાય, એમનો આત્મા અક્ષરધામમાં જાય માટે ધૂન કરીએ એમણે. એટલે દુશ્મનનું પણ ભલું ઈચ્છે એવા આ પ્રમુખ સ્વામી મહારાજ હતા, શાંતિના ચાહક હતા. એટલે તો યુનોની અંદર પણ એમને સ્વાગત કર્યું, યુનોમાં પણ બોલાવ્યા. સમગ્ર વિશ્વના જેટલા સંપ્રદાયો છે એ તમામ સંપ્રદાયોના જે ગુરુઓ છે, ધર્મગુરુઓ, એ પણ કહે છે કે અમારા તમામ સંપ્રદાયના મુખ્ય જો સાધુતા શિરોમણી, સ્ત્રી અને ધનના ત્યાગી કોઈ પુરુષ હોય તો એ છે પ્રમુખ સ્વામી મહારાજ. તો વર્તમાન કાળે મહંત સ્વામી મહારાજ છે. અને બીએપીએસ સ્વામિનારાયણ, જે બીએપીએસ અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થા વિશ્વની અંદર કોઈ પણ જગ્યાએ ધરતીકંપ થાય, કોઈ પણ જગ્યાએ સુનામી આવે, કોઈ પણ કુદરતી આપત્તિ આવે તો સૌ પ્રથમ દોડી જનારી કોઈ સંસ્થા હોય તો પ્રમુખ સ્વામી મહારાજની આ બીએપીએસ સંસ્થા. એ તો આપણને ખબર જ છે કે અહીંયા વરસાદ આવે, પૂર આવે તો ખીચડીનું સૌ પ્રથમ એક કલાકમાં નોન સ્ટોપ જેવી અમને જાણ થાય તરત જ અમારી ટીમ આખી પહોંચી જાય છે. તો એવી આ કુદરતી આપત્તિમાં મદદરૂપ થનારી આ એક સંસ્થા છે. આજે એમના લાખો કાર્યકરો જે સેવા કરી રહ્યા છે તન મન ધનથી, પૂરી આત્મવિશ્વાસથી, એ લોકોનો આજે કાર્યકર સુવર્ણ મહોત્સવ છે. અમદાવાદ નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં 1 લાખ કાર્યકરો અત્યારે ત્યાં ભેગા થયા છે. અને આજે સ્વામી બાપાનો હેપી બર્થડે છે અને તમે એ પવિત્ર દિવસે આવ્યા છો, બરાબર? એટલે તમારી પણ ભક્તિ રૂપી પુષ્પ બાપાના ચરણોમાં તમે પણ અર્પણ કરી દીધું. તો હવે આપણે એમનો સુંદર જે આ વિડીયો શો છે ધ્યાનથી જોજો, એમના તમામ જીવન ચરિત્ર તમને ખબર પડી જશે.
એવા સંત હરીને પ્યારા રે, એવા સંત હરીને પ્યારા રે.
જીવું છું રસીલા તારા મુખડાને જોતી.
હો, જીવું છું રસીલા તારા મુખડાને જોતી. હૈડાના હાર પ્યારા, નથડીનું મોતી. હૈડાના હાર પ્યારા, નથડીનું મોતી.
જીવું છું રસીલા તારા મુખડાને જોતી.
હો, જીવું છું રસીલા તારા મુખડાને જોતી.